એટલે ચૂંટણી શું અમારે કે પંજાને સિંહાસને બેસાડવા માટેની ચૂંટણી છે નહીં ચૂંટણી છે લોકોનો પ્રતિનિધિ લોક પ્રતિનિધિ નક્કી કરવા માટે આ લોકો ભેરમાર્કે દોરી રહ્યા છે આ નરેન્દ્રભાઈ મોદીનું અહીંયાં શું કામ છે એ શું રાજકોટમાં ઉમેદવાર છે તો ઉમેદવાર ક્યાં છે ને કેર નિશાન દ્વારા અને આ મોતીના ફોટા દ્વારા